જગતનું ભરણ પોષણ કરતા ધરતીપુત્રોની હાલત દયનીય બની છે. કચ્છના ખેડૂતોને જમીનના પૂરતા વળતર કે ખેત પેદાશોના પૂરતા ભાવ મળી રહ્યા નથી. બીજી તરફ મોટા ઉદ્યોગ જૂથ દાદાગીરી કરી કિસાનોની જમીનો હડપ કરી રહ્યા છે. કચ્છના ખેડૂતોના નવ જેટલા પ્રશ્નોને લઈ રાજ્ય સરકારનું વલણ તદ્દન નકારાત્મક રહ્યું છે. તાનાશાહી સરકાર કિસાનોના પ્રશ્નોને ગંભીરતાથી લઈ ઉકેલ નહીં લાવે તો સરકાર ભાગી પડશે તેવો લલકાર ભુજના રુદ્રાણી જાગીર ખાતેથી ભુજ તાલુકા કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાન અંતર્ગત કિસાન યાત્રાને પ્રસ્થાન કરાવતા ભારતીય કિસાન સંઘના શિવજીભાઈ બરાડિયાએ કર્યો હતો. જોકે સરકાર સામાન્ય પ્રશ્નોનો ઉકેલ સત્વરે નહીં લાવે તો ડિસેમ્બર મહિનામાં ભુજ ખાતે જિલ્લાના દોઢ લાખ જેટલા ખેડૂતો દ્વારા ઉગ્ર આંદોલન કરાશે તેવું તેમણે સરકારને અલ્ટિમેટમ આપતા જણાવ્યું હતું. ઓગણીસો અઠ્યાસીમાં ભારતીય કિસાન સંઘ અને રાજ્યના ખેડૂતોના સમર્થનથી ગાંધીનગરથી ગાદી મળી હતી. ત્યારે જો સરકાર તાનાશાહી વલણ છોડી કિસાનોના પ્રશ્નોનો ઉકેલ નહીં લાવે તો સરકાર પડી જશે તેવું વધુમાં ઉમેર્યું હતું. અભિયાનના સહ કન્વીનર ડાયાભાઈ રૂડાણીએ જણાવ્યું હતું કે ખેડૂતોને તેમની જમીનના વળતર, પાણી અને ખાતર, શ્રી સરકાર થયેલ જમીન સહિતના પ્રશ્ને સોળમી ઓક્ટોબરથી ભચાઉના જંગીથી અભિયાનનો પ્રારંભ થયો હતો. અત્યાર સુધી બસો પચાસથી વધુ ગામોમાં કિસાન જાગૃતિ રથ ફરી ચૂક્યો છે. આ વેળાએ રુદ્રાણી જાગીરના મહંત, ભારતીય કિસાન સંઘના જિલ્લા પ્રમુખ, મંત્રી વગેરે ઉપરાંત ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજે રુદ્રની માતાજીએ એક ભારતીય કિસાન સંઘ લડ લડત જે ચાલી રહી છે, લડત ચાલવાનું કારણ સરકારને આપણે પહેલી અલ્ટિમેટર ઘણા પણ આપ્યા છે અને પ્રેસ મીડિયા કર્યા, એના પછી નવ દિવસ આપણે આ અલ્ટિમેટર સરકારને આપ્યો હતો કે ભાઈ આના માટે આ પ્રશ્નો માટે ઉજાગર કરે સરકાર અને આ પ્રશ્ન પૂરા કરે તો આ ખેડૂતોને અમને સમય બગાડવાની જરૂર ન પડે. આના પછી એ સરકારે નવ દિવસ ના કર્યો, એના પછી અમે પિસ્તાલીસ દિવસ સરકારની વાટ જોઈ અને પિસ્તાલીસ દિવસ સરકારે કાંઈ એનો પ્રશ્નનો ઉકેલ ના લઈ આવતા અમારે આ ફરજિયાત હમણાં ભારતીય કિસાન સંઘના કિસાનોના જે પ્રશ્ન હતા, કિસાનોના નીચે ઉઠેલા પ્રશ્નો હતા, એને ગામ સુધી લઈ જવા અને ગામડા સુધી જાગૃત કરી અને એ પ્રશ્નનો જે નવ મુદ્દા નવ પ્રશ્ન લઈને નીકળ્યા છે એ સાધારણ મુદ્દા છે કે જે સરકાર ઉકેલી શકે એવા મુદ્દા છે. એ આજ સુધી સરકારે એની માનસા કેવી છે એને અમને સમજાતી નથી અને એ સરકારે આ નવ મુદ્દાને જે ગ્રાહ્ય નથી રાખ્યા તો આના માટે અમે આંદોલન છેડ્યું છે અને આંદોલન ક્યાં સુધી જશે એ સરકારને ભોગવવાનું રહેશે. કારણ કે આ આ જ્યારે જગતનો તાત ખેડૂત જ્યારે જાગી જશે એટલે સરકારને સરકાર કાં આના પ્રશ્ન જે અમારા છે એને વહેલી તકે પૂર્ણ કરે, નકો સરકાર એને ઘરે જવાની તૈયારી રાખે. આ અમે આહવાન કરીએ છીએ અને આનાથી કદાચ સરકાર હજી એ ન સમજતી હોય તો આના પછી અમે મોટું આંદોલન ભુજ મધ્યે કલેક્ટર ઓફિસને સામે દોઢ લાખ માણસો ભેગા કરી અને સરકારને આનો પ્રતિકાર કરશું અને આ પ્રતિકારથી જો સરકાર નહીં સાંભળે તો સરકાર એની ભોગવવાની તૈયારી રાખે.
ભારતીય કિસાન સંઘ આયોજિત કિસાન અધિકાર જનજાગૃતિ અભિયાન આ સોળ દસ બે હજાર પચીસના ભચાઉ તાલુકાના જંગી ગામેથી દાદા મેકણના દર્શન કરીને રથયાત્રા શરૂ થઈ હતી. લગભગ અત્યાર સુધીમાં અઢીસો ગામડાથી વધારે ગામડાઓમાં આ રાસયાત્રા પરિપૂર્ણ થઈ છે. આજે ભુજ તાલુકાના મા રુદ્ર માતાના દર્શન કરીને ભુજ તાલુકામાંથી આજે શુભ શરૂઆત કરી છે. મુદ્દાઓ જે છે એ ખેડૂતોની જમીન અધિગ્રહણના મુદ્દા છે કે ટાવર લેનો નીકળે, પાઇપ લેનો નીકળે, વિકાસ થાય એમાં અમને ક્યારેય વાંધો નથી, કિસાનોને વાંધો નથી, પણ ખેડૂતોના ભોગે વિકાસ થઈ રહ્યો છે. એમની જે કંઈ જમીનો છે એ જમીનોના પૂરતો વળતર મળે એના માટેની વાત છે. ખેડૂતોને પાણી મળવાની વાત છે, ખેડૂતોને ભાવ મળવાની વાત છે, ખેડૂતોને ખાતર મળવાની બાબત છે, ખેડૂતોના સી સરકાર થઈ ગયેલી રેવન્યુ જમીનની બાબત છે. આવા નવ મુદ્દા છે. આ મુદ્દાઓ સરકારને અમે વારે ઘડીએ સવા વર્ષથી રજૂઆત કરીએ છીએ. સરકાર આ બાબતમાં એક પણ છે ને આમ નમવા માટે તૈયાર નથી. મને એમ લાગે છે કે તાનાશાહી જેવું વાતાવરણ ઊભું થઈ ગયું છે, એટલે તાનાશાહીથી બહાર આવીને સરકાર આ વાત સમજે. આમાં એવો કોઈ ઇસ્યુ નથી કે જેનામાં સરકારને કંઈક વજન પડે, બોજો આવે, આવું કાંઈ નથી. માત્ર ને માત્ર એમની તાનાશાહી છે. કોઈ કે એટલે ન કરવું.